નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. આજે વાંકાનેરથી અમદાવાદ એક પ્રસંગ ઉચિત હું અને મારા નાના ભાઈ જોરાજી ભાટી, જેઓ જોરાજીભાઈ ભાટી, જોરાજી સૌજી ભાટી, જેમણે પાંત્રીસ વર્ષથી વધારે નોકરી કરી છે પોલીસ ખાતામાં. અને હું કહી શકું કે નિષ્ઠા અને પ્રમાણિકતાથી જો નોકરી કરી હોય તો જોરાજીભાઈ ભાટીએ કરી છે. હું મારા નાના ભાઈ છે એટલે વખાણ નથી કરતો, પણ એમને નિષ્ઠા અને પ્રમાણિકતાથી નોકરી કરી અને હમણાં તાજેતરમાં પોતે નિવૃત્ત થયા ત્યારે જે એમને વિદાય સમારંભ કર્યો હતો અને એ જે વિદાય સમારંભ મેં જોયો એટલે મને એમ થયું કે ના, ખરેખર જોરાજીભાઈ ભાટી મારા નાના ભાઈ ને આટલી સરસ મજાની જો વિદાય સમારંભ થતો હોય તો એમનું પણ ગૌરવ સમાન કહી શકાય. તો જોરાજીભાઈ ભાટી પાસેથી જ આપણે જાણીએ કે તમે ક્યારથી નોકરીમાં લાગ્યા અને કેવી રીતે નોકરી કરી એના વિશે જોરાજીભાઈ તમે જરાક અમારા દર્શક મિત્રોને ભાટી ટીવીના કહેશો. તમે શરૂઆત ક્યારથી તમે નોકરીમાં લાગ્યા?
નોકરીમાં ચાલીસ વર્ષ નોકરી કરેલી મેં.
હા, ચાલીસ વર્ષ.
ચાલીસ વર્ષ નોકરી કરી.
એટલે ક્યારથી નોકરીમાં લાગી ગયા તમે?
હું સોળ દસ ઓગણીસો ને ત્યાસીમાં.
ઓહો, સોળ દસ ઓગણીસો ત્યાસીથી. હા, રેડી, બરાબર. હા, પછી
ચાલીસ વર્ષ નોકરી કરી.
પ્રથમ પોસ્ટિંગ ક્યાં મળ્યું તમને?
પ્રથમ જેતપુર,
હા, પછી?
પછી ત્યાંથી મોરબી, એ સાતક જગ્યાએ નાના મોટા પોલીસ સ્ટેશનમાં નોકરી કરેલી.
બરાબર. હા
નોકરી કરીને વય નિવૃત્તિ ચાલી અઠ્ઠાવન વર્ષ ઉંમર થતાં
હા હા બરાબર.
નિવૃત્ત થયેલ છું. નિવૃત્તિ દરમિયાન ધાર્મિક જગ્યાએ તથા કુટુંબમાં સારા નરવા પ્રસંગમાં અત્યારે હાજરી આપી એન્જોય કરી મોજ માણી છે અત્યારે.
હમ હા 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 બરાબર. હમ બરાબર. એમને એટલા વર્ષ તમે નોકરી કરી તો કયા કયા ખાતાઓમાં તમે નોકરી કરી એમ?
એ નોકરી વિભાગમાં નોકરી બધા લગભગ જનરલ બધા વિભાગમાં કરેલી નોકરી, પણ છેલ્લે એલઆઈબીમાં ઝાઝા વર્ષ નોકરી કરેલી.
કયા કયા વિભાગમાં તમે નો કયા કયા વિભાગ? હા, તો એલઆઈબીમાં શું કરવાનું હોય તમારે?
એલઆઈબીમાં રાજકીય લગતે બધું, રાજકીય લગતી કામગીરી આવે વધારે, બધે વિદેશને લગતી જે
હા હા હા
એની કામગીરી આવે.
હા.
બરાબર.
એવી બધી અગત્યની જવાબદારી એ બધી આવતી હોય, એવી બધી જવાબદારી કરી.
પછી હા, પછી કઈ ટ્રાફિકમાં તમે નોકરી કરી?
ટ્રાફિકમાં નોકરી કરેલી.
તો ટ્રાફિકમાં કેવી રીતે બધા ટ્રાફિકનું મેન્ટેનન્સ તમે કરતા એમ?
ટ્રાફિકમાં તો જે જે આપણને પોઈન્ટ આપેલા હોય એ પોઈન્ટમાં
હા હા હા, બરાબર
પોઈન્ટમાં ટ્રાફિક નિયમન જાળવવાનું હોય આપણે.
બરાબર. હા, પછી પીએસઓમાં તમે કંઈક નોકરી?
પીએસઓમાં નોકરી કરેલી, બધી જુદી બધી જગ્યાએ નોકરી કરેલી.
હા, તો તમે આમ દર્શકોને ધારો કે ટ્રાફિકના નિયમો છે કે એને કેવી રીતે ફોલો કરવા જોઈએ કે કેવી રીતે ઓલું કરવું જોઈએ, એ તમે આમ તો બધાને સ્કૂલોમાં જઈને તમે ટીચિંગ આપતા, તો અમારા ભાટી ટીવીના દર્શકોને બધાને જરાક સમજાવો ને કે ટ્રાફિકના નિયમો શું હોય, કેવી રીતે કરવું જોઈએ, શું?
હા, ટ્રાફિકના નિયમમાં તો કાયદેસર તો શું છે કે
હા
ટુ ડબલ સવારી હોય એમાં કે ત્રણ ત્રણ સવારી ન હલવી જોઈએ, હકાવી જોઈએ.
હા હા, બરાબર છે.
પછી હેલ્મેટ પહેરવો જોઈએ.
હા હા હા,
પછી ફોર વ્હીલમાં આપણે જતા હોય તો ફોર વ્હીલમાં સીટ બેલ્ટ બાંધવો પડે, અત્યારે બાંધેલો છે,
બરાબર છે. હા, આપણે બાંધેલો છે. હા, બરાબર છે. હા હા,
એનું ચુસ્તપણે એનું પાલન કરવું પડે.
બરાબર છે.
જો સીટ બેલ્ટ આપણે ગાડી ચાલુ ગાડીમાં જો બાંધેલો ન હોય તો કાંઈ પણ બનાવ બને કાં તે તો એનેથી જે આગળની આપણે સેફ્ટી માટે એના ફુગાની જે હોય એવડે એ નીકળતા નથી.
હા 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 હા,
તો એ માણસ જો આગળ બેઠેલો હોય અને બ્રેક મારે કાં તે કરે તો એનું ઝાઝા ભાગે હેમરેજથી ઘણા એનું મૃત્યુ થાય છે.
બરાબર. હા, હમ, બરાબર છે. બરાબર.
એટલે જેથી કરી સરકારે અત્યારે જે હેલ્પ સીટ બેલ્ટનો નિયમ જે કરેલો છે એના નિયમ મુજબ
હા હા,
અત્યારે પાલન કરવું જોઈએ.
બરાબર. હમ. તમે આ એલઆઈબીમાં હતા તો એલઆઈબીમાં શું શું તમે કામગીરી કરતા? તમારે એમ બધાએ તમારા વખત?
વિદેશને લગતી હોય, પાસપોર્ટને લગતી હોય, પછી શોભા સરઘસની હોય,
હમ. એટલે તમે એમ નહીં, તમારે ગુપ્તચર જેવું તમારું આમ કામકાજ કરવું પડે કે નહીં એમ તમારે?
ગુપ્તની એટલે શહેરની વિસ્તારની જે રાજકીય લેવલની ગુપ્ત માહિતી હોય એ મેળવીને સરકારમાં પહોંચાડવાની હોય.
હા, હમ, બરાબર. પછી એની અંદરમાં બીજા બધા ઓલા વિભાગો આ તે હોય છે, તો એની અંદરમાં રોજે રોજ તમારે આમ કેટલા બધા એના ઓલા આવતા હશે તમારે કામગીરી?
કામગીરી તો બધી જુદી જુદી જગ્યાએ બધી બધાને જુદી જુદી કામગીરી બધી સોંપેલી હોય.
હા, એમ નહીં, પણ તમે એલઆઈબીમાં પછી તમે કામ કરો તો એની અંદરમાં તમે વિડીયોગ્રાફી ને ફોટોગ્રાફી ને એવું બધું?
આ એ બધે રાજકીયમાં એલઆઈ એલઆઈબીને લગતી જે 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 બધી જુદી જુદી પ્રકારની કામગીરી આવતી હોય, બધી તમામ પ્રકારની કામગીરી એ કરવાની હોય.
હા હા, એ હા, હમ.
એટલે તમે આમ દરેક જગ્યાએ જાઓ તો એનો વિડીયો શૂટિંગ કરો ને એના બધા તમારા ફૂટેજ ને બધા.
એના એને હા, એને ફોટોગ્રાફી અત્યારે ફોટોગ્રાફી કરવાની હોય.
હા હા હા
ફોટોગ્રાફીથી ઉપલા અધિકારીને એને એ આ જગ્યાએથી કે આવી રીતે આવો છે એ રીતની ફોટાથી માહિતી આપવાની હોય.
હા. એમ નહીં, ધારો કે કોઈ રાજકીય કોઈ ગતિવિધિ થવાની હોય ને તમને બીજાને ખબર ન હોય અને તમને ખ્યાલ આવે એવા કોઈ પ્રયાસો પણ તમારે કરવા પડે કે નહીં એમ?
નહીં, એટલે જે આંદોલન ચાલુ ચાલતું હોય કે આ તે રીતનું હોય તો એને લગતી માહિતીની હોય એને ઉપર અમારે ધ્યાન રાખવાનું હોય છે.
હા એમ. હા હા. હમ. એટલે તમારે બધા આમ રાજકીય, સામાજિક બધાની સાથે તમારા સંબંધો સારા.
આ બધાની હારે સંબંધ નાના મોટા બધાની હારે સંબંધ રાખી અને પછી જ કામ.
હા
જો સંબંધ ન હોય તો પછી માહિતી મળે નહીં.
હા હા એ હા
એટલે રાજકીય લેવલમાં રાજકીય રાજકીય લેવલના ગમે તમામ ઉપલા જે પદ એટલે જે અધિક જે હોય એને હારે
હા હા. હમ. બીજું એક ખાસ જરૂર તમારી યાર મેં ખાસ જોયું, તમે પોલીસ કરતા તમે બધાના મિત્ર તરીકે બધા તમે વધુ બધાને તમે આમ બધા તમને પસંદ કરે, તો એના માટે પોલીસ ખાતાવાળાએ શું કરવું જોઈએ એમ કે બીજાને આ પોલીસ ખાતા બધા દૂર ભાગે છે, તો બધા તમારા મિત્ર થઈ જાય, તમને બોલાવે, તમારી સાથે બેસે, તમે તો તમે એવું શું એવું બધાને આપો છો તમે કે તમારા મિત્ર થઈ જાય છે પોલીસ તો?
એ તો એ સ્વભાવ ઉપર જાય છે. માણસને માણસનો સ્વભાવ સારો હોય એ બધાની હારે નમ્રતાથી એને જવાબ આપી અને એને સંતોષ થાય એવી રીતનો જવાબ આપી આપણે તો એ એ માણસો રે એ આપને એમ કે ચાહે કે ભાઈ આ સાહેબની આગળ જાય કે હોય તો કે ગમે તે નાનામાં નાની માહિતી હશે તો પણ એ આપને એ આપશે.
હા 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 હા, બરાબર છે. એટલે એમની પોલીસ ખાતા બીજા પોલીસ ખાતાવાળા કડકાઈથી બધા કામ કરતા હોય છે અને આ તે આમ જોવે તે આપણે એનાથી દૂર જતા હોય છે.
પણ એમાં જે જેના વિભાગમાં એવી રીતની હોય તો એવા ઠેકાણે જો કડકાઈની વસ્તુ હોય તો ત્યારે કડકાઈથી પણ વાત કરવી પડે.
હા હા હા
જો કડકાઈની ન હોય તો પછી એમાંય પણ નકામું છે.
હા.
એટલે એ એ પણ કડકાઈ હોવી પણ જરૂરી છે.
નકામો, વાહ, એ વાત જરૂરી, કારણ કે પોલીસ ખાતું જે થોડુંક કડકાઈ વિના ચમત્કાર વિના નમસ્કાર નહીં, આપણી કહેવત છે એ રીતે.
હા, પછી ધારો કે માહિતી લેવામાં જાય તો એમાં કડકાઈ હોય તો એમાં કડકાઈ પછી એમાં ન ચાલે.
હા,
એમાં એમાં નમ્રતા જ આવવી જોઈએ.
નો ચાલે. હા, નમ્રતા જ હોય. વાહ.
નમ્રતા હોય તો જ તમને ગમે તે માહિતી મળે.
હા હા હા, બરાબર છે.
માહિતી મેળવવા માટેથી કે એની હારે હોય તો એને નમ્રતાથી વાત કરવી પડે.
હા. હમ, બરાબર છે. એમની ધારો કે તમે અત્યારે નિવૃત્ત થયા, તમને તો ઉપરના તમારા અધિકારીઓ તમારાથી એટલા બધા ખુશ થયા કે તમને આટલું મોટું જે સન્માન આપ્યું, તો એની પાછળનું શું તમે ઉપરના અધિકારીઓ પાસે તમે એવી કેવી ગુડવિલ ઊભી કરી હતી એમ?
એ એટલે અધિકારી આગળ તો પહેલાં કે ભાઈ નિષ્ઠાથી નોકરી કરે છે અને એના વિશ્વાસુ માણસ તરીકે અને એને જે માહિતીની જે હોય અધિકારીને જે માહિતી જોતી હોય એનેથી આપણે વિશેષ માહિતી તમે એ માગ્યા પહેલાંની તમે માહિતી એને રજૂ કરો એટલે એ અધિકારીને એમ થઈ જાય કે ના, આ કામગીરી એને સારી કરે ને એ રાજી થાય.
હા, બરાબર છે. હા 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 હા, બરાબર.
અધિકારી અધિકારી એવડે એમ લાગે કે ભાઈ નિષ્ઠાથી આ નોકરી કરે છે અને આપણે જે માહિતી જોતી હોય એ પહેલાં વહેલાં માહિતી આવી જાય, એટલે એવી રીતે અધિકારીઓ એનેથી આપણે સંતુષ્ટ થાય આપણે.
હા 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 હા,
અને પછી આપણે અત્યારે હાજરી હાજરી અત્યારે નોકરી ન હોય તો માહિતી આપણને ત્યારે યાદ કરે કે ભાઈ આ કે ભાટીભાઈ હતા તો એ આપણને સારું રહેતું કે.
બરાબર. હા, હમ, હા. પણ તમારે જે નિવૃત્તિ ત્યારે પણ પોલીસના ઉપરના અધિકારીઓને એવો બધા કહેતા હતા કે ભાટીભાઈ જે એલઆઈબીની અંદરમાં જે કામગીરી કરી અને જે માહિતી આપતા હતા એવી માહિતીને એટલું બધું તો આ બીજા કોઈની પાસે એટલું બધું ન હોય, તો ભાટીભાઈ તમે અમને થોડો ટાઈમ મદદ કરજો એમ. એટલે તમે ખૂબ લોકચાહના મેળવી હશે ઉપરના અધિકારીઓ પાસે, અને તમારે જે મોરબીના જે પ્રજાજનો જે છે એને પણ તમે સારી કામગીરી આપી હશે તો જ તમને આટલું માન સન્માન મળ્યું હોય. એટલે તમે છેલ્લે એક પ્રશ્ન એ છે કે તમે જે બધા આપણા જે માણસો જે છે એને જનરલ શું તમે સંદેશો આપવા માંગો છો પોલીસ ખાતાવાળાને અને આમ પ્રજાને, તમે પોલીસના એક આસિસ્ટન્ટ psi તરીકે?
એમાં જે નોકરી કરેલી કે
હા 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 હા,
નોકરીની અંદરમાં તટસ્થ રીતે તમારી ઈમાનદારીથી તમે નોકરી કરો,
બરાબર. વાહ ભાઈ વાહ, વાહ જોરુભાઈ વાહ.
એ નોકરીથી તમારો અધિકારીને એમ થાય કે જે આપણે પહેલાં વહેલાં ગુડવિલ એ થાય કે ઈમાનદારીથી તમે નોકરી કરતા હોય તો એને એને એ ઈમાનદારીથી તમે નોકરી કરતા હોય એટલે અધિકારી એ આમ આપણું નામ પડે કે ભાઈ ભાટીભાઈ ત્યાં છે તો એ કે એ કે એનું વ્યવસ્થિત જ છે એનું કામ, એને એને આપણે કાંઈ કહેવું નહીં પડે કે.
હા હા, બરાબર છે. હમ, હા હા, હમ, બરાબર છે. હા હા,
એને અત્યાર સુધીમાં હજી હાલમાં અમને અમારા અધિકારીએ અમને હજી સુધીમાં ક્યારેય મને ઠપકો ઠપકો નથી આપ્યો.
હમ, હા, વાહ ભાઈ વાહ વાહ. પછી આમ
સૂચન બધા આપે કે ભાઈ આવી રીતે આમ કરવાનું, આ તે કરવાનું, એવી રીતે સૂચન કહીએ કહીએ એટલે આપણે બીજી વખત એને ધ્યાન રાખીને એને જે જે જોતું હોય એવી રીતે માહિતી મેળવીને એને પહોંચાડી દઈએ.
હા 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 હા. પછી આમ જનતાને તમે શું કહેવા માંગો છો? એક પોલીસના એક તમે અધિકારી તરીકે આમ જનતાએ કેવી રીતે રહેવું જોઈએ તમારી સાથે? તમે તો એની સાથે હા સહકાર આપવો જોઈએ.
આમ જનતાએ આમ જનતાએ કે પોલીસને પૂરો સહકાર આપવો જોઈએ અને પોલીસને ખોટા માર્ગે એને ન દોરવો જોઈએ.
હા, બરાબર છે. હા
એને સાચી માહિતી તમે તાત્કાલિક આપો તો એ તાત્કાલિક તમારે જે માહિતી હોય એ મુજબ તમે એનેથી એ રસ્તા ઉપરથી એ કામગીરી કરીએ અને સંતોષકારક કામગીરી થાય અને તાત્કાલિક જે જગ્યાએ જવું હોય કે આ તે રીતનું હોય તો એ થઈ શકે.
હા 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 હા, બરાબર છે. હા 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 હમ હા હા
એટલે જેથી કરીને ખોટા માર્ગે જો પોલીસને દોરવામાં આવે ને તો એ જે જે ઝડપથી જે કામગીરી થાય ને એ થઈ નહીં શકે. એટલે કોઈ પણ પબ્લિકે પોલીસને સાચી અને સચોટ માહિતી એને આપવી જોઈએ.
હમ હમ બરાબર છે. મિત્રો, આજે આપણે ભાટી ટીવીના દર્શક મિત્રોને આજે આપણે લાઈવ અમે બતાવી રહ્યા છીએ. અત્યારે અમે વાંકાનેરથી રાજકોટથી અમદાવાદવાળા નેશનલ હાઈવે સિક્સ લાઇન ઉપર અમે જઈ રહ્યા છીએ. હું છું, મારી સાથે મારા નાના ભાઈ જોરાજી ભાટી છે, મારી સાથે અમારા મયંકભાઈ ભાટી, એટલે મારા મિત્ર કહું કે મારા પૌત્ર કહું એના કરતાં હું મિત્ર કહેવાનું વધારે હું પસંદ કરીશ. અને આપની પાસે બેઠા જરાક આ બાજુ આવો, અમારા રમેશભાઈના ઘરના લાભુબેન આ બાજુ છે, પછી આમની પાસે અમારે જોરાજીભાઈના ધર્મપત્ની છે સોનલબેન. એટલે આજે અમે બધા જ પરિવાર સાથે મિત્રો અમે બધા જઈ રહ્યા છીએ, એક અમારે પ્રાસંગિક કામમાં જાય છીએ. પણ મને એમ થયું કે ના, ખરેખર જોરાજીભાઈ પાસે એક નિષ્ઠાથી પ્રમાણિકથી કોઈ અધિકારી કામ કરતું હોય તો બીજાને, આપણા એક દર્શક મિત્રોને એક સારી અને સચોટ માહિતી મળે અને બીજા પણ પોલીસ ખાતાવાળાને આમાંથી પ્રેરણા મળે અને આમ જનતાને પણ પ્રેરણા મળે, એ હેતુથી ભાટી ટીવીના દર્શક મિત્રો માટે થઈને અમે લાઈવ એક ઇન્ટરવ્યૂનું એક અત્યારે આયોજન કરેલું. અને એની અંદરમાં તમે જોઈ શકો છો કે અત્યારે જે ભારત સરકાર દ્વારા સિક્સ લાઇન બનાવવામાં આવેલો છે, જે તમે જોઈ શકો છો બંને બાજુ ત્રણ ત્રણ ડ્રાઈવ છે, આવન જાવન, એટલે તમે મુક્ત રીતે સારી રીતે તમે ડ્રાઇવિંગ કરી શકો એ માટે થઈને સરસ મજાના રોડ પણ બનાવ્યા છે. અને અત્યારે જે પ્રગતિ થઈ રહી છે ભારતની એ પણ અત્યારે નંબર વન છે મિત્રો. અને આજે તમને અમારો જે લાઈવ આ વિડીયો તમને કેવો લાગ્યો, એની અંદરમાં તમને કોઈ સજેશન કરવાનું હોય કે કંઈ અમને કહેવાનું હોય, જોરાજીભાઈને કંઈ સૂચન કરવાનું હોય અથવા મને, તો તમે કોમેન્ટમાં જણાવજો. અને આવી રીતે જ વિડીયો જોવા માટે તમે ભાટી ટીવી જોતા રહો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.